સરસ ઇન્ડસ્ટ્રીઝની પ્રખ્યાત બ્રાન્ડ સરસના નામ અને લોકોની નકલ કરીને સમાન નકલી નામ સબરસ અને અંકુર સબરસ બનાવતી સુરતની કંપનીનો પર્દાફાશ. સરસ ઇન્ડસ્ટ્રીઝના લીગલ એડવાઇઝર, નવકાર એસોસિએશનના એડવોકેટ નમ્રતા જૈન, વિજય સોની, કૃષ્ણમણી તિવારી, ઇન્ટર્ન આયુષ જોશી દ્વારા સુરતમાં નકલી ડિટર્જન્ટ બનાવતી કંપની મહાવીર ઇન્ડસ્ટ્રીઝની સતત ફરિયાદો મળી રહી હતી, ત્યારે સોમવારે મોટી કાર્યવાહી કરવામાં આવી હતી, જે નકલી ડિટર્જન્ટ માર્કેટમાં સબરસ અને અંકુર સબરસના નામે વેચવામાં આવે છે, જે બિલકુલ પ્રખ્યાત સરસ ઇન્ડસ્ટ્રીઝ બ્રાન્ડ સરસ ડિટર્જન્ટ જેવું લાગે છે અને જે સરસ ઇન્ડસ્ટ્રીઝ અને અંકુરના રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક અને રજિસ્ટર્ડ કોપીરાઇટનું ઉલ્લંઘન કરે છે. સબરસના નામે ડિટર્જન્ટ માર્કેટમાં વેચવામાં આવી રહ્યું છે. આ પછી દિલ્હી કોર્ટ દ્વારા નિયુક્ત સ્થાનિક કમિશનર અતુલ ત્રિપાઠી દ્વારા નવકાર એસોસિએટ્સના એડવોકેટ્સ દ્વારા સરસ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કેસ દાખલ કરવામાં આવ્યો હતો. સ્થાનિક પોલીસ દ્વારા કંપનીના પરિસરમાં પહોંચીને કાર્યવાહી કરવામાં આવી હતી અને સ્થાનિક પોલીસ કમિશનરની કાર્યવાહીમાં સબરસ અને અંકુર સબરસના નામે ડિટર્જન્ટનું વેચાણ થતું હોવાનું જણાયું હતું. સબરસ ઇન્ડસ્ટ્રીના રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક અને રજિસ્ટર્ડ કોપીરાઇટ જે સ્થાનિક સ્થળે વેચવામાં આવતા હતા. આ સંદર્ભે ત્રેવીસ દસ બે હજાર ચોવીસના રોજ કાયદાકીય પેઢી નવકાર એસોસિએટ્સના એડવોકેટ નમ્રતા જૈન દ્વારા સુરત પોલીસ કમિશનરના ઇન્સ્પેક્ટરની આગેવાની હેઠળ કોમર્શિયલ કોર્ટ દિલ્હીના આદેશથી સંબંધિત ફેક્ટરી પર દરોડા પાડવામાં આવ્યા હતા. વિજય સોની દ્વારા રેડને અંજામ આપવામાં આવ્યો હતો. નિરીક્ષણ દરમિયાન નકલી બ્રાન્ડ સબરસ અને અંકુર સબરસના માલ સામાન, લેબલ્સ અને પેકિંગ વસ્તુઓનો જંગી જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. કોમર્શિયલ કોર્ટના આદેશ જારી થતાં હવે સબરસ અને અંકુર સબરસ નામના ડિટર્જન્ટની ખરીદી, સ્ટોક, વેચાણ, માર્કેટિંગ અને જાહેરાત કોર્ટના આદેશનું ઉલ્લંઘન થશે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.